નમસ્કાર મિત્રો, જય મા સતી, જય મા શિકોતર. આજે આપણે વાત કરવાના છીએ કે મફુ કાકાનું ઘી શું ખરેખર મૂકવું છે અને લોકો કહી રહ્યા છે કે તે આપણને લૂંટી રહ્યા છે, શું સાચી વાત છે? અને આપણે જાણીશું મફુકાકાનું ઘી ક્યાં બને છે અને કઈ રીતે બને છે, અને છેલ્લે આપણે જોઈશું તેમની આખી ટીમ ઘી વિશે શું કીધું. તો મિત્રો, જાણીશું બધું જ આ વિડીયોમાં, તો છેલ્લે સુધી બન્યા રહેજો. અને જો તમે મારા વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, સાઈડમાં આપેલી ઘંટડી દબાવી દેજો. માતાજી તમારી ઈચ્છા જલ્દીથી પૂરી કરી દેશે. મિત્રો, sb hindustani ટીમ કોમેડી ક્ષેત્રે ઘણી બધી આગળ વધી રહી છે અને તેમના બધા માણસોની કોમેડી પણ સુપર છે. અને હા મિત્રો, લોકો sb hindustani ટીમને ઘણો બધો પ્રેમ આપે છે અને તેમની કોમેડી નાનાથી લઈને ઘરડા માણસો સુધી પણ તેમના વિડીયો જોવે છે અને તે લોકોને તેમના વિડીયો ખૂબ જ એટલે ખૂબ જ પસંદ આવે છે. આમ મિત્રો, તેમની કોમેડી ઘણી બધી આગળ વધી છે. આમ કોમેડીની વચ્ચે તેમનું એક પ્રોડક્ટ લોન્ચ કર્યું છે. આમ તેમણે હરીફાની ચા અને મફુકાકાનું ઘી એમ બે પ્રોડક્ટ લોન્ચ કરી, જેમાં લોકોને મફુકાકાના ઘી ઉપર ઘણી બધી વાતો કરી છે. તો શું મિત્રો, ખરેખર તેમનું ઘી મોંઘું છે? તો લોકોના કહેવા પ્રમાણે તો હા, તેમનું ઘી મોંઘું છે. તેમના ઘીની કિંમતની વાત કરીએ તો એક કેજીના એકવીસો રૂપિયા છે. આમાં આપણને એ વન અને એ ટુ ક્વોલિટી મળી રહે છે. મિત્રો, તેમનું ઘી આટલું બધું મોંઘું હોવાના ઘણા બધા કારણો છે, જે તેમને ખુદ જ જણાવે છે. તો મિત્રો, આટલા બધા પૈસા વધારે હોવાના કારણે તેમનું ઘી એક શુદ્ધ દેશી ઘી છે અને આ ઘી પ્યોર ગાયના દેશી દૂધમાંથી બનાવવામાં આવે છે. હવે મિત્રો, તમને સવાલ થશે કે મફુકાકાને તો ક્યાં ગૌશાળા છે? તો મિત્રો, એ સવાલ તમને થવો પણ બરાબર છે. તો તેમણે ખુદ જણાવ્યું છે કે તેઓ ઘી તેમના મિત્ર જોડેથી લાવે છે અને તેમના ભાઈબંધની મોટી ગૌશાળા છે. મિત્રો, આપણને માર્કેટમાં ઘણા બધા ઘી મળી રહે છે અને જેની કિંમત આપણને પાંચસોથી લઈને આઠસો રૂપિયા સુધી મળી રહે છે. પરંતુ મિત્રો, તે ઘી કંઈક સારું આવતું નથી, કારણ કે તેમાં ભેળસેળવાળું ઘી આવે છે. તો હવે આના પરથી મિત્રો, તમને બીજો એક સવાલ થશે કે મફુકાકાનું ઘી પ્યોર છે એવી શું ખાતરી છે? તો મિત્રો, હું તમને જણાવું કે તેમણે એવું કીધું છે, જો કોઈને એવું લાગતું હોય કે આ ઘીમાં ભેળસેળ છે, કોઈ જાતની આમાં મિલાવટ કરવામાં આવી છે, તો તેઓ તેની લેબોરેટરી કરી શકે છે. પરંતુ એક શરત રાખી છે કે ઘીની લેબોરેટરી તેમના ગોડાઉનમાં અને તેમની સામે કરશે, કારણ કે બહારથી લાવેલી લેબોરેટરી તો તેમને ખોટા પાડી શકે, પરંતુ સામે કરેલી લેબોરેટરી કોઈ પણ ખોટા પાડી શકે નહીં અને તે પણ વિડીયોની સાથે કરવામાં આવશે. તો મિત્રો, હવે તમને બીજો એક પણ સવાલ થાય છે કે ગૌશાળા તો બધી જગ્યાએ છે અને બધી ગૌશાળામાં ઘી તો મળે છે, પરંતુ એવું શું કે તેમની ગાયો ખાતર વગરનો જ ખોરાક ખાય છે? તો મિત્રો, આ સવાલ થવો પણ તમને જાયજ છે. તો મિત્રો, તેના પર પણ મફુકાએ કીધું છે કે આ ગૌશાળા એક પહાડી વિસ્તારમાં આવેલી છે અને તેમની ગાયો છૂટી ફરતી રાખવામાં આવે છે અને પહાડી વિસ્તાર એટલે કે જંગલ વિસ્તાર, અને તેઓ જંગલ વિસ્તારનો જ ખાવા ખાય છે. હવે મિત્રો, એવું તો શક્ય નથી કે જંગલ વિસ્તારમાં કોઈ પણ વસ્તુ ખાતરથી ઉગાડવામાં આવે, કારણ કે જંગલ અને પહાડી વિસ્તારમાં એવું હોય જે તેના લીધે તે ઉગે છે. આમાં કોઈ પણ જાતનું ખાતર મિલાવવામાં આવતું નથી. તો મિત્રો, આટલી બધી સુવિધા હાલ કોઈ પણ પ્રોડક્ટમાં નથી મળતી અને મિત્રો, બજારમાં ઘણું બધું નકલી ઘી મળે છે, તેનાથી આપણા શરીરને ઘણું બધું નુકસાન પણ થાય છે. અને મિત્રો, બીજી એક વાત કે તેઓ આપણને પ્રૂફ આપે છે. જો કોઈ માણસને એવું લાગતું હોય કે આવી ગૌશાળા કંઈ પણ નહીં હોય અને તે આપણને બનાવી રહ્યા છે, તો તે માણસને તેમની સાથે લઈ જવામાં આવશે અને તેને લાઈવ બતાવવામાં આવશે કે ગૌશાળા છે કે નહીં, આ જે તેમણે વાતો કીધી છે તે સાચી છે કે નહીં. તો મિત્રો, હવે તમે જુઓ કે તેમણે આના ઉપર શું કીધું છે.
આર્યું શુદ્ધ ઘી છે દેશી ગાયનું, બરોબર? અમુક ગ્રાહકો એવા છે કે આ જેની લેબોરેટરી કરશી અને લગીરે ભેળસેળ અંદર આવ્યું નહીં તો તમારી પથારી ફરી જાય.
લેબોરેટરી કરવી હોય ને તો એને છૂટ છે, પણ હા, લેબોરેટરી એને કરવી હોય તો આપણા ગોડાઉનમાં આવી એને જે ફાવે એ ડબ્બો લી અને આપણી નજરે જ લેબોરેટરી કરે.
હા, ઈ- યા, એ તો બરોબર છે.
એ મફુજી, તમે કહો છો દેશી ગાયનું, તો તમારે ચો ગાયો છે?
હા હા,
હા બાપુજી, તમારે ગાયો નહીં તો તમે જી લાયા ચોથી?
ગૌશાળામાંથી.
ગૌશાળા?
હા, મારા ભાઈબંધને મોટી બધી ગૌશાળા છે.
બરોબર, ગૌશાળામાંથી લાયા એમ?
હા.
તો મિત્રો, હવે તમે વિડીયો જોઈ જ લીધો હશે, તો મળીશું બીજો વિડીયોમાં. તેની પહેલાં જો તમે હજુ સુધી મારા વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સાઈડમાં આપેલી ઘંટડી દબાવી દેજો અને કમેન્ટ કરજો કે આગળનો વિડીયો કયા ટોપિક ઉપર લાવો. જય માતાજી.